Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
પાંડડાવની સીતારામ, જાજા ને જાજા ને રૂપારું અંજવારું હે. અટાણે તો તડકો દેખાણો તે.
ઓ અંજવાળું જોરદાર પડે હમણાં અત્યારે, પણ આનું ક્યારે છે ને વાદળા આવી જાય, કોઈ કહેવાય જ નહીં અહીંયા.
ને કઈ નક્કી ન કહેવાય. હા,
તે વેધર વર્ક્સ ને વાઈફ એનું કઈ નક્કી નહીં રહે અહીંયા UK માં.
એવું હે. હા,
હા, પાક્કું હે, ભંડારાની ખબર છે, મિત્રોની ખબર છે, બધાની ખબર છે ને. કે એનું કઈ કહેવાય નહીં, કારણ કે અનુભવ છે, એક બે વસ્તુનો તો અનુભવ છે.
હા,
હા, હકીકત છે એમ.
તે
એટલે UK માં છે ને બહુ માણસોને બધાને આવવું છે UK માં, ગુડ રિયલી. ભણવા ઘણા આવે છે સ્ટુડન્ટ, બહુ ભણવા આવે છે અહીંયા. કેટલા બધા છોકરા અહીંયા ભણવા આવી ગયા, કારણ કે અહીંયા છે ને મૂળ આવવાનું કારણ બીજું કંઈ નથી, એક તો ઇંગ્લિશ, કે ઇંગ્લિશ તો આપણે ખબર હોય એમ જનરલી,
હમ
એટલે માણસો ભણેલા છે છોકરા એને ઇંગ્લિશ તો આવડતું હોય.
હમ
બોલતા કદાચ બહુ એટલું બધું ન આવડે, પણ એ તો શીખી જાય બોલતા હતા એ આવડીએ એટલે. પણ પછી લખતા ને વાંચતા ને ફૂલ આવડતું હોય અહીંયા એમ, જે ભણ્યા હોય એને.
હમ
ને અમુક તો બોલતાય ફૂલ આવડે, કારણ કે મીડિયમ ઇંગ્લિશમાં ભણ્યા હોય એને તો કંઈ પ્રોબ્લેમ જ નથી કોઈ જાતનો. એટલે એ લોકો છોકરાઓને છે ને, અને પ્લસ અહીંયા આપણી કોમ્યુનિટી બહુ છે ને બધી એમ, એટલે એને લીધે છે ને અહીંયા માણસોનું એટ્રેક્શન વધે છે આપણે ઇન્ડિયાના માણસોનું એમ, કે UK માં જઈએ આપણે એમ ને સેટ થાય.
જય આપણે. હમ
પણ UK માં અત્યારે તો કંઈ એવું બધું છે નહીં. એ અત્યારે જે ચાન્સીસ અત્યારે બીજા કન્ટ્રીમાં, યુરોપમાં ઘણા ઘણા કન્ટ્રી એવા છે કે જ્યાં હવે છે ને પોટેન્શિયલ દેખાય છે આપણે કે ઇન્ડિયન સ્ટુડન્ટ માટે.
હમ
એટલે ઇન્ડિયાના માણસો માટે ટૂંકમાં પોટેન્શિયલ બહુ સારું છે. અને એ રિસર્ચ કર્યું અને ફાઇન્ડ આઉટ કર્યું તો Germany છે, Germany.
હમ
એટલે જર્મન કન્ટ્રીમાં છે ને, જર્મનમાં બહુ સારું છે અત્યારે.
છે. કરો ભંડળ હવે છે કોઈને કઈ.
કારણ કે એ લોકો છે ને, મેં એનું રિસર્ચ કર્યું, એમાંથી કાઢ્યું અને એ છે ને હમણાંનો જ એપ્રિલનો રિપોર્ટ છે, એપ્રિલમાં જ, હા, 3 મહિના પહેલાનો જ છે.
3 મહિના, 3 મહિના પહેલાનો.
અને એ કહે છે કે Germany targeting Indian student to address labour shortages. એટલે ત્યાં લેબર શોર્ટેજીસનો પ્રોબ્લેમ થવાનો છે બહુ મોટો.
હમ
મોટો એટલે બહુ મોટો એમ. તમે કહો મોટો એટલે કવડ્યો મોટો, અવડ્યો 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 એથી મોટો એમ. 70 લાખ માણસો એને 11 વર્ષની અંદર જોઈએ, એટલે કેટલા માણસો એમ?
હમ હમ
70 લાખ.
લાખ માણસ ખાલી 70.
હા, 70 લાખ.
હમ.
70 લાખમાં ટૂંકમાં જોબ તેને ક્રિએટ કરવા પડશે. એટલે ટૂંકમાં નવા માટે કે છે જોબ પણ માણસો નથી એમ, કે કારણ કે માણસો છે ને ત્યાં રિટાયર્ડ થવા માંડે છે એમ, જે રિટાયર્ડ થવાના છે બધા એ પછી સામે છે ને કોઈ યુથ એવો છે નહીં અત્યારે એમ, યંગસ્ટરનો કે જે એનો ફીલ કરે એમ, જે વેકેન્સી છે એ બધી એટલું સામું.
નવા. હા, ને એ પ્રમાણે આમાં પાછા યંગસ્ટરનો યંગસ્ટરનો એટલે હાંભો.
તો એની છે ને ટાર્ગેટ India ને ટાર્ગેટ કર્યું છે ખાસ સ્પેશિયલ એમ, વધારે પડતું કે India નહીં કે માણસો બ્રિલિયન્ટ હોય અને વેલ બિહેવ હોય થોડુંક એમ, હા, અને કલ્ચર વાઇઝ એ કોઈ પ્રોબ્લેમ ન હોય એને એમ, એ પાછા પડી જાય.
હમ હમ હમ.
તો એની છે ને આ લોકોએ એમ કીધું છે કે ઇન્ડિયન ફર્સ્ટ પ્રેફરન્સ India ને આપશે એમ
Germany વાળા.
Germany વાળા.
હમ.
તો that is very good news આપણા સ્ટુડન્ટ માટે અને આપણા India માટે એમ. તો તમે છે ને આટલો મેં કહી દીધો ને હવે તમે એટલો સાંભળીને કહો તો તમારે આવવું છે એમ Germany ના, હું કોણ એજન્ટ છે ને કોણ, તમે એવી રીતે વાત કરો સીધે, તો એવી રીતે થોડું કઈ થઈ જાય ક્યાંય.
ને આ તમારા ઓલામાં તો એ પણ એક કહી દીજો કે આપણે કોઈ એજન્ટોના કોન્ટેક્ટમાં ને અમારી પાસે કોઈ એજન્ટોના નંબર ને એ રીતે ફાઇન્ડ આઉટ કરે.
હા, આમાંથી અમે જો મેઇન વસ્તુ હું તો રિસર્ચ કરું છું, ઓકે, અને જે એમાંથી મને લાગે કે ના ના આ આપણે છે ને બધા વાતો કર્યા જેવી છે અને કોમ્યુનિટીમાં મૂકા જેવું છે કે જેનાથી આપણી કોમ્યુનિટીને બધાને લાભ થાય એમ, India ના માણસોને વધારે ને અહીંયા પણ જે આપણી કોમ્યુનિટી છે એને બધાને કોઈને પણ ફાયદો થતો હોય તો એવી વસ્તુ હું છે ને બધા એ મૂકું છું જનરલી એમ.
હા, સારું હોય તમને કહીએ, શેર કર્યા જેવું છે, ફાયદો થાય કોઈને કોઈને. હા, એટલે તમને અમુક ઉપયોગી થાય એવી માહિતી શેર કરીએ તમારા હાટુ.
એટલે એ ઉપયોગ, બસ મેઇન વસ્તુ એ છે કે તમને ઉપયોગી થાય ને એવી માહિતી હું આપું છું. અને તમને જો આમાં ગમે તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, એ પણ પાછું કહી દઉં તમને.
હમ હમ.
અને જો આ પ્રોબ્લેમ જો આમાં એટલે ટૂંકમાં આમાં જો તમે છે ને હરખી એક પછી એક તમે વાંચીએ ને આપણે જો સમજીએ તો જ મતલબ છે, બાકી કઈ મતલબ નથી.
ઉપરને જરાક જોવો ને કોમેન્ટ કરી દઈએ.
હા, તો થોડો એવી રીતે કઈ જવાય ક્યાંય નહીં, એવી રીતે ખબર ન પડે દુનિયાના ક્યાંય એમ.
ના,
એટલે તમારે પૂરેપૂરું અંદર જવું પડે એમ. કોઈ પણ વસ્તુ તમારે કરવી હોય તો એના માટે પૂરેપૂરું આપણે છે ને એના પાસે ભોગ દેવો પડે, ટાઈમ દેવો પડે, રાઈટ?
ડૂબકી મારવી પડે
બાકી આપણે કોક ઉપર બીજા ઉપર આધાર રાખીને બધું કરીએ તો બીજા ઉપર
તો ન થાય,
તો થાય નહીં, ને થાય તો કદાચ આપણી જે રીતે ધારતા હોય એ રીતે ન થાય એમ, સમજ્યા?
ન થાય ને. હમ.
એટલે એ વસ્તુ છે. તો હવે એમાં શું કહે છે કે જો Germany is grappling with critical labor shortage and again population, with projection indicating a deficit of 7 million skilled worker by 2035. See, 7 million, 7 million એટલે 70 લાખ.
હમ.
70 લાખ માણસોની શોર્ટેજ થાય લેબરની ત્યાં 2035 સુધીમાં, એટલે 11 વર્ષની અંદર. એટલે 11 વર્ષમાં તમે એવરેજ તમે તો કરો તો કેટલા થયા દર?
હમ.
7 લાખ તો થયા ને?
હા, બરાબર.
હા, 7 લાખ તો થયા ને વર્ષના એમ.
7 લાખ માણસ જોઈએ ને.
6-7 લાખ, 6-7 લાખમાંથી હાલો ને આપણે 2-3 લાખ આપણે ઇન્ડિયન આવી જાય તો એ ક્યાં વાત છે એમ?
હમ.
એમ એટલે એનું કારણ શું? તો એનું કારણ એ કહે છે કે જો with some 700,000 vacancies currently unfilled, અત્યારે 7 લાખ વેકેન્સી અત્યારે પડી છે ત્યાં એમ,
ઠીક.
કે જે નથી ભરાણી એમ.
ઠીક, પેન્ડિંગ પડી છે.
7 લાખ વેકેન્સી એમ. Yeah. The country's economic growth potential has dropped to about 0.7. એને લીધે ત્યાંનો ગ્રોથ ડ્રોપ થયો છે 0.7. અને પાછો એ કહે છે કે now from around 2% in the 1980s, it's set fall further to 0.5. બીજો 0.5 હજી ડાઉન જાહે એમ.
ડાઉન જાહે પાછું હજી. હમ.
હા, આને લીધે એમ.
હમ.
If the country fails to resolve this problem, Germany Economy Minister Robert Habeck has said, stressing the importance of immigration is bridging this widening gap. Only આનો સોલ્યુશન એક જ છે કે છે ને માઇગ્રેશન, એટલે તમે બહારથી આપણે માણસોને લઈ આવીએ તો જ આ ફૂલ ફિલ થાહે, નહીંતર થાહે નહીં.
હમ. હમ.
ત્યાંનો ઇકોનોમી મિનિસ્ટર જે છે રોબર્ટ હેબેક, ઈ કહે છે એમ. એટલે આપણે આ ઘરની વાત નથી એમ, બરાબર?
હમ. હમ.
હા. Engaging the Indian student population in the German workforce may be part of the solution. See, કહે છે કે એને ઇન્ડિયન જે સ્ટુડન્ટ અહીંયા ભણવા આવે છે બધાય, એને હારી એંગેજ કરીને એને તમે આપણે કે કામ આપીએ, that is the best way really to go ahead એમ કહે છે.
હમ. હમ.
રાઈટ? એટલે ઇન્ડિયન સ્ટુડન્ટ ટૂંકમાં કહેવાનો મતલબ કે તમારે ત્યાંથી છે ને ભણવા માટે જવાનું પહેલા તો એમ.
હા.
ભણવા માટે જવાનું, યુનિવર્સિટીમાં એડમિશન લેવાનું, જેવી રીતે અહીંયા લ્યો છો એવી રીતે જર્મનીમાં લેવાનું અને ત્યાં ભણવાનું ને ભણી લેવો ને એટલે લગભગ તમારા માટે જોબ તૈયાર જ હશે.
જર્મન.
પણ એમાં મેઇન ફોકસ ક્યાં છે? તો કે IT sector અને એન્જિનિયરિંગ બેનું વધારે છે અને ક્વોન્ટમ ફિઝિક્સ, રાઈટ?
બેન વધારે. હમ. હમ.
એટલે આમાં તમે ટૂંકમાં એ જે આ વસ્તુ છે અથવા સેમિકન્ડક્ટર્સ, એવી બધી જે કંઈ છે લાઈનો જે કે એને જેની ઇમ્પોર્ટન્ટ છે બધું અત્યારે વધારે એમ, ને જેની ડિમાન્ડ થશે અત્યારે છે ને ભવિષ્યમાં થશે એમ.
વધારે અત્યારે. હમ. ઠીક.
તો એ એવા સબ્જેક્ટ તમારે લેવાના એમ. બાકી તમે બીજા ગમે આર્ટ્સ ને બિઝનેસ સ્ટડી લ્યો તો બિઝનેસ સ્ટડી ને આર્ટ્સ ને ન્યા કઈ લેવા દેવા છે નહીં કઈ વસ્તુ. કારણ કે તમે દુનિયામાં કોઈને પણ કહેો તો કે બેસ્ટ એન્જિનિયરિંગમાં નંબર 1 કોણ દુનિયામાં, તો Germany છે.
હમ.
ઓકે, યા, જર્મન.
હા હા.
આપણે ગાડી જો ને તમે મર્સિડીઝ ને BMW, હા, આવડી,
Germany છે. ત્રણે ત્રણ.
ત્રણે ત્રણ, વોક્સવેગન ચોથી.
ઓકે. હમ. હમ.
એટલે એ તો ગાડીઓમાં ટૂંકમાં નંબર 1 છે અત્યારે. કેમ કે ભલે આપણે જાપાનીઝ ગાડી સારી આવે છે, એમાં no doubt about it really, પણ આ ગાડીઓ છે ને આખી જુદી ટાઈપની એ લોકો બનાવે છે. એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર એને ઊભું કરવું એટલે is the best one really દુનિયામાં એમ એનું નામ છે.
હમ.
અને એ લોકો મહેનતુ બહુ છે જર્મન પીપલ, રાઈટ?
ઠીક.
આના જેવા નથી, આળસુ નથી આના જેવા. એટલે આપણે આ સમજાઈ ગયા ને? હા, એ લોકો બહુ કામ કરે એમ, કામ એટલે સખત કામ કરે છે એમ, એટલે આગળ વધે દેશ એમ.
હમ. હમ. ઠીક.
તો એ માટે છે કે તમે છે ને ત્યાં આવી રીતે હવે અત્યારથી તૈયારી કરશો, રાઈટ? માનો કે તમે 12thમાં હોય તમારા છોકરા કે તમે ભાઈ જે સાંભળતા હોય એની વાત થાય છે, બરાબર છે?
હા.
તો એમાં અત્યારથી તમે જો તૈયારી કરો તો તમે લાંબે ગાળે તમે કંઈક કરી શકો. અથવા તો ત્યાં તમે માનો કે ગ્રેજ્યુએશન કરી લીધું, ગ્રેજ્યુએશન પછી પણ તમે ફર્ધર ડિગ્રી કરવા માટે, માસ્ટર ડિગ્રી કે પીએચડી કરવા માટે થઈને તમે જાઓ, રાઈટ?
ગમે તે જવાના હોય. હમ.
તો આ બધા માટે ચાન્સ છે. પણ તમારે એક વસ્તુ અત્યારથી જો કરશો એટલે કે Germany તમે શીખવી પડશે એમ, લેંગ્વેજ.
જર્મન.
હા, જર્મન લેંગ્વેજ શીખવી પડશે, કારણ કે એ તો વેરી ઇમ્પોર્ટન્ટ છે ને કે તમે ગમે ત્યાં જાઓ તો તમે કોમ્યુનિકેટ કેમ કરી શકો એમ. ઇંગ્લિશ તો છે જ, પણ ત્યાંની લેંગ્વેજ એમ કે તમે ધીરે ધીરે ત્યાં શીખવી પડે આપણે જનરલી એમ. અને એ લોકો એમ જ કહે છે ને, એના ઉપર ભાર દે છે થોડો, કારણ કે બધા હો ને કન્ટ્રી, આપણે આપણું એક જ India એવું છે કે જે છે ને કહે છે કે English is main, take time.
વાર લાગે.
હા, કારણ કે એ બધા હો હો ને ભાષામાં જ શીખે છે બધી જગ્યાએ. એવું કંઈ નથી કે કોઈ બધા ઇંગ્લિશમાં જ બધા શીખે છે કે.
હમ.
એટલે પણ આપણે ત્યાં એમ કે આપણે જવું છે બહાર, તો એના માટે આ તૈયારી કરવી પડે એમ.
તો થોડુંક એના માટે થોડોક ભાર દેવો પડે.
તો એના માટે આપણે એમ કે જર્મન શીખવી પડે એમ, કે જર્મન લેંગ્વેજ શીખીએ તો વાંધો ન આવે આપણે એમ, બરાબર?
હમ.
તો એ વસ્તુ છે. એટલે તમે છે ને ત્યાં જો તમારે જો જવું હોય તો ચાન્સીસ બહુ છે. જો international student make up around 14% of all student in the country, according to the Michelle Flash, spokesperson for the German Academic Exchange Service. એ કહે છે કે અત્યારે 14% છે સ્ટુડન્ટ એમ બહારના કન્ટ્રીને અહીંયા.
હમ.
અને એ બહુ એટલે ટૂંક અને the around 43,000 Indian student enroll in German university, okay? કેટલા છે અત્યારે ઇન્ડિયન સ્ટુડન્ટ? 43,000, 43,000 છે અત્યારે અહીંયા.
હમ. એટલે
એટલે જાય છે ટૂંકમાં કહેવાનો મતલબ. એટલે પણ આપણે ખબર ન હોય એમ, આ વસ્તુના ખબર ન હોય એટલા માટે જ હું કહું. બાકી જેને ખબર છે એને તો કઈ સવાલ જ નથી ને.
હોય તો ગમે ત્યાં ગોતે બેન, ગમે ત્યાં જે છે.
હા, એટલે આ જેને તમને ખબર નથી એના માટે વધારે તો આના ઉપર ભાર મૂકીને હું કહું છું ને, એટલા માટે જ આ વ્લોગ બનાવ્યો છે, બરાબર?
હમ.
એટલે આમાં ઘણું બધું લખ્યું છે. જો IT engineering student could help industry thrive, see, એનું કહે છે એમ કે એની બહુ વધારે પડતી જરૂર છે.
હમ.
અને એમ આમાં ઘણું બધું લખ્યું છે એના વિશે. અને આ જે મેં આ આજે જે કાઢ્યું છે ને, એ ત્યાંનું એક મેગેઝિન અને ન્યૂઝપેપર છે અને વેબસાઇટ છે એની DW, right, એની અંદરથી. એટલે is the best one really કે ત્યાંની જર્મન માટે Germany રેકોગ્નાઇઝ ન્યૂઝપેપર છે. અને હા, તો એમાંથી આ બધું મેં કાઢ્યું છે.
ઠીક.
એટલે કોઈ એવું નથી કે ફેક છે કે કોઈ વસ્તુ કઈ ખબર નથી કે
હમ.
પણ એમાં છે, આમાં ઘણા આપણે ત્યાં છે, અમુક સ્ટુડન્ટ ત્યાં ગયા છે. જો Riya Joseph 24 moved to Germany from southern India state of Kerala in 2023. Joseph, Riya Joseph, okay, હા, Riya Joseph.
Okay. Riya Joseph.
She told DW she feels the academic journey in Germany from research assistant to postdoctorate position is promising. એ કહે છે, જો see, that's what I mean, કે ત્યાં તો અત્યારે કે ડિમાન્ડ છે જ મારી એમ કે હું મને સીધે સીધી જોબ મળી જવાની છે.
લઈ લે.
પણ એ એમ કહે છે કે થોડોક છે ને આ લોકોને ઇમિગ્રેશનમાં થોડોક ફેરફાર કરવા પડશે અને એ કહે છે કે અમે કરશું.
ઓહો, ઠીક.
બાકી 3 વર્ષે પણ ત્યાં પણ 3 વર્ષેથી 5 વર્ષની અંદર, 5 વર્ષમાં, અત્યારે 8 વર્ષનું છે મળે છે ત્યાં
હમ.
તમને એ ત્યાં પીઆર, પરમેનન્ટ રેસિડન્ટ.
ઓહો. હા.
તો એ હવે ધીરે ધીરે 5 વર્ષ અને 3 વર્ષ કરવા માગે છે, એટલે એ થઈ જાય અથવા હા, એટલે ટૂંકમાં છે ને એમાં બધી છૂટછાટ આપવા માગે એમ ને પ્રાયોરિટી આપવા માગે છે કે પીઆર કોને વધારે, એમ કે આવી રીતે કોઈ પણ આપણા કામ કરતા હોય ને કોઈ ઇન્ડસ્ટ્રીમાં, રાઈટ, અને સારી જગ્યાએ હોય તો એને બધાને એ પીઆર આપી દેવાના છે.
થોડોક. હમ. હમ. હમ.
એટલે અત્યારથી તમે તૈયારી કરો અને ડિમાન્ડ છે ટૂંકમાં એમ. એટલે એવું છે પાંડાડાની કે તો હવે છે ને ઘણું બધું થઈ ગયું, ઘણી બધી વાતો થઈ ગઈ ને વળી પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
ઘણું બધું હા એમ છે. તો એ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
તો હવે રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.